આજકાલ સામાન્ય વાત હોય તો પણ લોકો મારઝૂડ અને આવેશમાં આવી તીક્ષ્ણ હથિયારના ઘા કરતા સહેજ પણ વિચાર કરતા નથી. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભૂંજરી ગામની પરિણીતા સજન ડામોરની સાસરિયાઓએ હત્યા કરી હોવાનો પરિણીતાના પરિવારજનોનો આક્ષેપ. ગત 21 તારીખે મેઘરજના ભૂંજરી ગામની પરિણીતા સાજન ડામોરનો ભૂંજરી ગામની સીમમાં આવેલ જંગલમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસને બોલાવી તપાસ કરતા ખબર પડી કે આ મૃતદેહ સાજન ડામોરનો છે. અરવલ્લી જિલ્લામાં બાળકીઓ અને મહિલાઓ સુરક્ષિત ન હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે મેઘરજ તાલુકાના ભુંજરી ગામની પરિણીતાની તેના સાસરિયાઓ દ્વારા હત્યા કરવામાં આવી હોવાના આરોપ કરવામાં લગાવીને ફરિયાદ નોંધાવવામાં આવી છે. મહિલાની હત્યા કરી મૃતદેહને જંગલ વિસ્તારમાં ફેંકી દેવાયો હોવાના આક્ષેપ સાથે મૃતક દીકરીના પિતાએ પતિ, સાસુ, સસરા સહિત છ સાસરિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા મેઘરજ પોલીસે હત્યાનો ગુનો નોંધી મૃતદેહનું પેનલ ડોક્ટરો દ્વારા કરાવવા અમદાવાદ લઈ જવાની પોલીસે તજવીજ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડ સહિત પોલીસની ટીમ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.